જે વાત ન કરી શકે, ગુજરાતીમાં પણ એક ઇન્ટરવ્યુ ના આપી શકે, જે બોલી ન શકે એવી વ્યક્તિને તમે ટિકિટ આપી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને તમે દ્રોહ કર્યો છે.
Amreli લોકસભાના ઉમેદવારને તો બોલતા પણ નથી આવડતું. આ શબ્દો અમારા નથી, પરંતુ કોના છે જરા સાંભળો.
જે વાત ન કરી શકે, ગુજરાતીમાં પણ એક ઇન્ટરવ્યુ ના આપી શકે, જે બોલી ન શકે એવી વ્યક્તિને તમે ટિકિટ આપી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને તમે દ્રોહ કર્યો છે.
આ છે ભાજપ નેતા અને અમરેલીના સાંસદ નારણ કાછડિયા, જેમની ટિકિટ કપાતા નેતાજી નારાજ ચાલી રહ્યા છે અને હવે ખુલીને પક્ષ સામે જ મેદાનમાં આવી ગયા છે. પરંતુ આજે વાત thank you શબ્દને લઈને છે, કારણ કે ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાએ પણ કાછડિયાના પ્રહારોનો થેન્કયુથી જવાબ આપ્યો છે. ભરત સુતરિયાએ કાછડિયાને ઉદ્દેશીને પત્ર લખ્યો છે, જેમાં તેમણે લખ્યું છે,
શ્રી નારણભાઈ કાછડિયા સાહેબ, જ્યારે જ્યારે તમે મને ખૂબ અભિનંદન પાઠવ્યા ત્યારે ત્યારે મેં તમને thank you કહેલું, જે આપને ભૂલાઈ ગયેલ હોય તેવું લાગે છે. આથી આ પત્રથી આપને યાદ કરાવવા માંગુ છું કે જ્યારે હું લાઠી તાલુકા ભાજપ મહામંત્રી બન્યો ત્યારે મેં આપને thank you કહ્યું હતું. 2010ના વર્ષમાં જ્યારે હું લાઠી તાલુકા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે પણ મેં આપને thank you કીધેલું. 2021માં જિલ્લા પંચાયતની ટિકિટ મળી ત્યારે પણ મેં આપને thank you કહેલું. 2023ના વર્ષમાં જિલ્લા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે પણ મેં આપને thank you કીધેલું. તમે મારા માર્ગદર્શક તરીકે જેટલી વાર અભિનંદન આપ્યા એટલી વાર મેં તમને thank you કહ્યું છે.
જો કે આ પત્ર સામે આવતા જ અમારી ટીમે ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાની મુલાકાત કરી અને તેમનો મત જાણવાનો પ્રત્યક્ષ રીતે પ્રયાસ કર્યો.
પહેલાં તો હું આપને કહી દઉં thank you. હવે કોઈ કાર્યક્રમ હતો અને એની અંદર નારાયણભાઈ અમારા સાંસદ બોલ્યા, એટલા માટે મારે લેટર લખવો પડ્યો કે જ્યારે જ્યારે આપ સાહેબે મને શુભેચ્છા પાઠવી ત્યારે ત્યારે મેં આપ સાહેબને thank you બોલેલો છું. વાત એવી છે કે કોઈ શબ્દમાં હોઈ શકે છે, ઇલેક્શનના સમયે કોઈ શબ્દ સુખથી બોલાતો હોય, કેમ કે આખો દી દોડધામ હિસાબે, પણ મૂળ તો હું એક ખેડૂતનો દીકરો રહ્યો ને, એટલે ખેતી સાથે સંકળાયેલો રહ્યો, એટલે વધારે આપણે વાત ન કરતા હોય, એટલા માટે કોઈ શબ્દમાં ક્યારેય બોલાણું હોય તો એની ઉપર લઈ અને સામે પક્ષે અને મારી ઉપર બહુ આક્ષેપ કરેલા, પણ હું એને પણ કાંઈ કહેવા નથી માગતો. એને પણ જે બોલ્યા તમામને ખૂબ ખૂબ અભિનંદન અને એને શુભકામના આપું છું.
ટિકિટ કોને આપવી અને કોને નહીં તે તો પક્ષ નક્કી કરે છે, પરંતુ અહીં ટિકિટ કપાતા રાજકીય ગરમાવો વધી ગયો છે. ત્યારે આ નારાજગીની અસર ચૂંટણી પરિણામ પર પડે છે કે નહીં તે જોવું રહ્યું. Dilip Jiruka, VTV news, Amreli.